આ શું કે આપણે આ સ્પર્ધા લઈને આયા, પૈસા ઉઘરાઈ લીધા બરોબર, 1,07,000 રૂપિયા.
હા.
પણ અમારા ડોહા એક્શન એવી કરતા હતા તો કણ હોમ હોમ લંચની એક્શન.
હા હા.
હવે પતંગ બબે લૂંટીને આવી જતો એ.
અલ્યા બાપા, આ કશું નહીં કરવાના, નાટક જ કરશે અમને, તમે જુઓ ખાલી.
હા, ના હોય પણ દેખાતા નહીં કોઈ હજુ.
તો એ તો આવશે હાલ જ.
આપણે ભરે હારે મેદાન કીધું તું ને તો પતંગ તો ઓછા ચગેલો હતો ને, બે તો જલ્દી વાર લાગશે એમને.
આજે જ મેદાન ચેવડું મોટું નહીં મેદાન તો પતંગ જ ચકતા નહીં.
પણ તું વજન ઉપર વગર મેલ ના ને છે.
તમે પેલા કયો કઈ કાપો સારો કોકનો
આ ગિફ્ટ ભાઈ મૂકી હે.
મૂકી એટલે 15 થી 20 હજારમાં પડી છે.
હા, એટલે 100,000 જ આપણે મળ્યા હો, એટલે યાદ રાખજે એવું.
એવું હોય એમ?
હો.
સારું હેડો,
એટલે આ કેટલા રે મારા ઓછા?
દેખાતા નહીં.
હેલો, જલ્દી જલ્દી જલ્દી.
એ કાકા, અમે આવી ગયા કાકા.
અરે આ હા, આઈ ગયા, આઈ ગયા.
આઈ ગયા ને?
એ ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા.
રંજુલાજી આટલું મોટું થઈને અમે. હા, હું ઉભા રહ્યો.
સ્પર્ધા હે ને, ખબર હે ને, બે પતંગ લૂંટવાના.
એ ઓહો, ખબર હે.
અરે આ કાકા, તમને મેં કીધું તું ને હમણાં કે હું આઈકન એકન પતંગ ને હાથમાં આપવા દઉં.
આ તો કીધું પણ એકબીજા ચડ્યા તા હોય ને.
બે લૂંટવાના, બે ના 10 લૂંટશું.
આ મોટું મને આલજો.
ચડ્યા હતા એટલે
આ ઘરે
લઈ લે હાલો રજ્જો, આ સામાન બધું હાલો.
આ મારો લે.
આટલું જ બહુ. હા,
હા હા, તા આમ કઈ પાર ધ્યાન
અને અશોકા ચોથો હું આવી જાઉં આમ તો.
તમારે જવું પડશે?
ના.
હોય એટલે હું અમને હંગાત રહું ને હરીફાઈ કરતો ફાવો.
હા હા, જો તાન તમે તાર.
અને કાકા,
એટલે અને હારે ગિફ્ટ હંગરી રાખો.
આ નોમાં હું?
બતાવજે. અરે ગિફ્ટ ગિફ્ટ. હા બતાવજો.
હા, પૈસા તો નહીં,
પૈસા ને ગિફ્ટ આવી.
એ રંજુ ભાગશો. આ ઘરે, આ ઘરે.
ઓય રજ્જા પર કંપની નો અમારી હો.
કંપની નો
હવે
કંપની બનાવે
હે
પાછો લઈ જવાનો અમાર.
રંજો બનાવે તમે જેવો આલે ને એવો ને એવો પાછો આલો પડશે. પાકશે તો એમાં કમિશન થાય.
અલા, આ તો વાંધો કર્યો.
નવરામાં પડશે ને કાપ્યાલ છે.
હા નવરા નહીં પડે. ના ના, નવરા નહીં.
હા લે હાલો હો કાકા, હવે જો અડધો કલાકનો ટાઈમ હે બરોબર.
હા હા,
12:45 થઈ
બરોબર.
1:15 ટાઈમ પૂરો થઈ જાય.
તો પતંગ લૂંટવાના.
તો ઊંધી પતંગ લૂંટવાના.
અડધો કલાક.
15 મિનિટ જ થઈ.
અને બે પતંગ લૂંટીને જે પેલો આવે એને હારે ગિફ્ટ મળશે બરોબર.
હા,
ચલો ચલો. એવું છોકરા
હા એવું એવું.
અને બધા લૂંટી ના આવે જ ને.
લે હાલો તા. હવે બે લૂંટવાના, વધારે નહીં, બે લૂંટીને આવી
બે બે પતંગ લૂંટવાના.
અને તઈ લૂંટ્યો તો
જવાનું હોય. જે પેલો આવશે એને હારે મળશે, એક નહીં મળે.
જે પેલા બે પતંગ લૂંટી મારા જોડે આવશે.
આયો પતંગ આયો.
આયો, ઓ આયો.
ચલો હો, ટાઈમ સ્ટાર્ટ તમારો. અલ્યા છોકરા, ચોકસે મારો લે રંચી લાવ્યો સારું હતું
હા એટલે પણ તમને મને જો ખબર હતી તમે લૂંટવાના હો.
તો ખબર હું ઓમના રંચા ભાગી નાખું એટલે કોઈ લૂંટી કે નહીં યારે.
લે કાકા.
ના એમ કરું એ તો હોય ને પતંગ આવે એટલે હું રંચા પરાઈ લઈ એમને.
હા ના પણ રજ્જુ નહીં, હું કહું ખબર હે? પેલું એક ઝાડું પડ્યું ને એટલું લઈ જાવ, પતંગ આવે ને એટલે એના ઉપર જઈ રહ્યા ને આપણે પગમાં નાખી દેવાનું, એટલે ભોંય પડે ડાયરેક્ટ.
હા બરોબર.
જો જલ્દી.
લે હાલો હું આવી ગયો. હા
તમે આવજો.
એટલે જો હા હું એ પતંગ આવે તમને મજા આવે અંગાથી.
તમે એવું લેવા આયા?
ના ના, તમારે ના
ના
તમારે ના આવે, તમે તો અમને ગિફ્ટ આલો એ ના કહેવાય.
પણ એમ નહીં, તમારે પતંગ આવે ને તો હું હાથમાં તો રાખ્યો બસ, કાલે આ તો એમની એમ રાખો તમે.
અરે કાકા પેલો આયો
મન આલ દેજો.
આયો
આયો આયો
આવ્યો હો.
હા ઉભા આવી. એ કાકા, તમારે મન આલ દેવાના હો પતંગ આવે એટલે.
આયું આયું આયું.
ના, તમે ત્યાં પતંગ જે લૂંટો ને એટલે મન આપી દેવાનો કે આ એક પતંગ મારો થઈ ગયો, પણ બે પતંગ થાય એટલે આપણે તો જવું બરોબર.
ચાલ. પણ તમે લઈને નાહી ના જતા. હા હા,
છોકરા જોડે એમાં
આ બાજુ હો, હાલત તૈયારી હો.
ફૂલ રેડી મશીન.
લાલની કારી બે ભાગ.
અટશો જ નહીં.
ઓય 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 ઓય
ભાઈ
ઓય, આટશો જ નહીં, આટશો જ નહીં.
કાકા, ઓય ઓય, પણ પતંગ નહીં આવ્યો, તમે એને ભાગી નાખશો લ્યા. પેલા કંપની અમને બોલે યાર, તમે કાંઈ ખબર પડતી નહીં.
એ એ તો આવશું. આ કંપનીનો
લઈ લેજો ને, લઈ લેજો, સાઈડમાં રાખો.
હા
પતંગ આવે એટલે તમે ત્યાં લૂંટવાના, હાલ નહીં.
આ પીરો ચગ્યો.
ચગ્યો
અલ્યા મને તો કેટલા બધા પતંગ દેખાય. ઓહો, પેલી જેમ કીડીઓ હેડી જતી હોય ને એવું દેખાય.
વાહ,
આકાશ તો હોત ને ના પતંગ જ ચાલે.
આર્યો એક આવશે હાલત.
પાસ થઈ ગયા. હા હવે ભાઈ પોલીસ આવી ગઈ.
થઈ ગયા. પોલીસ આવશે.
આવ્યો હો કાકા, હવે
આવ્યું હો, આવ્યું આવ્યું.
હા, આયો આયો.
કીડીઓ આયો.
ઓય, ઓય, આવી અન્યાય નહીં કરવાની. આ ભાઈ લૂંટ્યો પેલો કાકા.
હા બરોબર, એક થઈ ગયો બરોબર.
હા, એક થઈ ગયો.
બાર હાથમાં આવ્યો.
10 મિનિટ થઈ, હજુ 20 મિનિટ બાકી હોય.
ચાલ
બીજો લાવ હું ચાખું.
એ મારો પતંગ હો, મારું નામ લખી દો.
હા દોરી
હા, એ તો હું મારા ભાન રાખું.
હા હા, આમાં એક જ લખી દે પતંગ ઉપર લાલ ભાનો.
દોરી ના દો. એક થયો, હવે એક લૂંટવાનો, હજુ 20 મિનિટ હો.
અને પતંગ લૂંટવા દોરી ભેગી કરે ચાલે ને.
અલ્યા પતંગ જ લૂંટવાના યાર.
મુકે દોરી વધારે તી નહીં આપતા હોય કોક.
તમારે મને કોટા વાગ્યા. તમારે શીખર ગોમનો મેદાન ચેવો હો.
હા તો જબ્બર પેલી સાઈડ સારું.
હા
હા, એ આયો આયો આયો.
જલ્દી કરો જલ્દી કરો, હાલે બીજો આવશે.
આયો
હા, ટાઈમ પૂરો થઈ જાવ. હવે 10 મિનિટમાં એક પતંગ. હું નામ કાકા તમારું?
લાલભા.
હા રોમભાઈ, એક પતંગ લૂંટ્યો હો.
હા, અમે લૂંટ્યું, મેં
લાલ ભા લાલ ભા
હા પણ
લૂંટ્યું હો.
નોમ નોમ પતંગ ઉપર લખાણ.
તમે નહીં લૂંટ્યો હજુ કાકા. ચલો હવે 20 મિનિટ રહી, 18 જ રહી હો, હવે 2 મિનિટ જતી રહી.
18 જ રે ભાઈ.
હોવે જલ્દી એક પતંગ લૂંટ્યો.
હાલ હાલ જ.
આ તમે બે શું કરો હજુ તો આ બીજા આમ જાય પતંગ.
હવે એમાં ના જવાનું હોય.
પણ ટાઈમ પૂરો થઈ જાવ, પણ ગિફ્ટ નહીં મળે. 2000 રૂપિયા જશે તમારા.
આ તો બહુ શેટા શેટા જ આવે પણ પતંગ તો.
હા, આવે ને તો ના બાતો.
અને આ કહો તમને પેલા 2000 જે ભરે પાહા નહીં મળે, પણ કશું પાહું ના મળે હોય તો નિયમ તો નિયમ જ છે.
હજારે ને હે ખાલી થોડા 10 રૂપિયા ચા પીવા આપજો.
એમ તો નાસ્તો બાસ્તો હમણાં આવી જશે, તમે તાર કચોરી પેલું શું કહેવાય ચીક્કી ને બધું આવશે.
હા હા બરોબર. જલેબી ફાફડા આવશે ને?
કાકા
અમે જતા રહ્યો ને એટલે તમારે નાસ્તો આવી જશે.
હા બરોબર.
કાકા, હું જોઈ જ રહ્યો, પતંગ આવે ને એના ઘરે લઈ લઉં.
નહીં આ ખાબા દે યાર ફેર તો
હા, આવે.
હા પેલા બે અરે આ અત્યારે અત્યારે જાય બધા.
આ આવશે હાલ જ હોય આવે.
એમ તો કહું તા.
આ મેદાનની બહાર નહીં જાનો પાહુ, આવો નિયમ હોવે, અમારા કંપનીનો નિયમ હ.
હે પેલો તો ફુગ્ગા વાળો પતંગ હે પેલો જાય ફુગ્ગો હારે
ના જાય.
અલ્યા હોવે અલ્યા ના ફુગ્ગો ચગાયો કોકે.
જો ઓય જાવ લાગે ફુગ્ગો ચગા તો
હોવે
લૂંટીએ તો કાકા.
ફુગ્ગો લૂંટે ચાલે.
ના, એ ફુગ્ગો ના ચાલે, પતંગ એટલે પતંગ જ.
ચલો આવો જો ફુગ્ગો.
તમે તાર મેણિયાની હોય ને તો વાંધો નહીં, તો બે પતંગ થઈ જાય. રોંભા 4 મિનિટ રહી, બરોબર?
હા હાલ જ હાલ જ.
આ થઈ ગયા. હા, પાડ્યો પાડ્યો.
થઈ ગયા.
કેસ થઈ ગયા, શું થઈ ગયા?
એ આને ને
મેણિયાની આવી હો.
મેણિયા વાળી આવે.
અલ્યા મારું જીવ તો જીતે. હા.
આઈ
આઈ.
કોઈના પતંગ ના બાદો.
જો રોંભા, તમારો એક પતંગ હતો ને એ ગયો, અને હવે રહી 12 મિનિટ.
હા
પતંગ જો આને
અચાન તે એક પતંગ હું નો ગયો.
અચ્છા પાન નાખ્યું મારા હાથમાં આવે તો
ફાડ નાખ્યો.
પતંગ લે
મારા હાથમાં ના આવે, કોઈના હાથમાં ના બાદો.
પતંગ પતંગ મારો લે ફાના.
ખબર નહીં પડતી.
અરે આ તારી
કાકા, ઓ કાકા, તમે ઓય આવતા આમ જોયું કેવા નાટક કરે ને પાછી.
ઓય કાકા, બાગશો ને, ઓય બાગશો ને, બાગશો.
ખોલે.
ઓલે આવો ખેલ કહેતો હતો.
ઉવ્વ જ ને આવા છે પતંગ લૂંટવાના પૈસા આવી ગયા આપણે.
એક અમે ફોન કાઢી દીધો તે કાઢી હાલ દઉં ના, એમને હાલ દઉં, લ્યો તમે વેચી લેજો.
ઉવ્વ કાઢ લીધો. હવે નાહી દો હેડો હવે આપણે ઘરે.
એટલે અમે વેચ જ છે.
હા હા, વેચવા દો ઘરે.
એ કાકા, બાગશો નહીં, બાગશો નહીં. હું કહું કાકા, હું કહું ખબર, તમે બાગશો ને, લ્યો હવે.
હા હા છોકરા.
ઓય
હેડો હેડો.
લે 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 ભોરે લે.
અલ્યા લાય
આ તો આને પાડી નાખું ભોરે. એક નડે ને હમણાં ભોય પાડી જો તમે કહું.
હા એ લાવ એ આવું તો ના હોય.
બાપુ નહીં રમવા હા લા લા. ભલે બાપુ આપણે આ ખુલ્લી હવે.
હા
પણ અમે જે હોય ને આપણા તઈનો ભાગ. અંદર લેપટોપ જ છે, હું તને કહું.
હા લાવ તો હું ખોલું.
એટલે લેપટોપ ના આપણે ખુલ્લી જે હોય આપણા તઈનો ભાગ, બરોબર?
હા હા ખોલો ખોલો.
સારું સારું સારું.
એ કોઈ આવતા ને.
જલ્દી ખોલ કે જલ્દી ખોલ હોય. ખાઈ લે. ભોરે ભોરે. લે ન્યાહાતું નહીં આ તો. હા ભોરે ભોરે, હું જ ખોલી દો તને કહું.
અલ્યા તાના વાળી આવડે નહીં આખું. એ છોકરા હું તને ભાત ખબર નહીં પડતી.
હા લે ખોલ્યો.
તાન અલા ઉભા રહ્યો કપન
હું તારા કરતા મોટો. જલ્દી તો ફોડા મેકું.
ઉભો રે એમ.
છોકરા શાંતિ રાખ, તાર ભાગમાં લીધો.
હવે લે છોકરા આર્યું પકડો, આમાં તને આલું.
હે હલ્લા
ઉભો રે. હા તમે આર્યું પકડો, આમાં હજુ નિહાળશે.
એટલે કેટલી વાર હે હજુ?
લે આ તારું.
અંદર લેપટોપ હશે, જલ્દી લેપટોપ કાઢજો.
હોવે હો પણ કાઢો. આ તારું, આ તારું, આ લેપટોપ.
હા હા અમારું
છોકરા જો આર્યું લેપટોપ, આ ચોપ રહી, આ રહ્યું કે.
અલે પણ અંદર કોઈ નહીં, આ તો ખાલી કાગળિયા જ ભરે. આ તો એમને એમ બકાઈ ગયા આપણે.
ઓમે કાગળિયો જ છો. હા અરે
હેડે અહીંયા પકડો પકડો. પકડો.
જો છોકરા મેર આવી ગયો નહીં આમ તો. એ તો છોકરા.
વાહ મારું બેહોલા.
વાહ જીજે 2.